નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. હું છું આચાર્ય Dr Ajay Pandya. આપ સર્વને મા નવદુર્ગાની અસીમ કૃપા આપની પર વરસતી રહે એવી શુભેચ્છા સાથે આપ સર્વને મા નવદુર્ગાનું ચોથું નોરતું ની હાર્દિક શુભકામના. મિત્રો, હું તમને રોજ માટે નવરાત્રિના દિવસે કયા દિવસે કયા માતાનું પૂજન કરવું જોઈએ, પૂજન કઈ રીતે કરવું જોઈએ અને એ પૂજન થી શું ફળ મળે છે અને માતાના સ્વરૂપ શું છે અને માતાનું સ્વરૂપ શા માટે બન્યું અને કઈ રીતે માતાનું એટલે કે પૂજન અર્ચન કરવામાં આવે છે, આ સર્વત્ર કથા લઈને હું આપની સમક્ષ આવું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ લઈને આવ્યો છું મા કુષ્માંડેતીનું ચોથું સ્વરૂપ. એવું કહેવાય છે કે નવદુર્ગાના જે નવ રૂપો ગણાય છે તેમાંથી ચોથું સ્વરૂપ મા નવદુર્ગાનું એટલે કે કુષ્માંડેતી છે. આ કુષ્માંડા એવી રીતે કહેવાય છે કે ઓમ પ્રથમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્કમ. એટલે ચોથું સ્વરૂપ માતાજીનું જે ગણાય છે તેને કુષ્માંડા તરીકે ઓળખવામાં આવે છે. આ કુષ્માંડા નામ કઈ રીતે પડ્યું અને કુષ્માંડા શું છે તે સર્વત્ર કથા લઈને આવ્યો છું. મિત્રો, જ્યારે આ જગતની અંદર કશું જ નહોતું, માત્ર ને માત્ર અંધકાર હતો, ચારેય કોર અંધારું જ હતું. આ સમયે એક દિવ્ય સ્વરૂપ પ્રગટ થયું અને ગોળ આકારની અંદર એક નાનું એવું બિંદુ આવ્યું. આ બિંદુ ધીરે ધીરે થઈ અને પોતાનો આકાર મોટો કરવા લાગ્યો અને આ મોટો આકાર ધીરે ધીરે કરી અને એક નારીના રૂપમાં બદલી ગયો. આ નારીનું રૂપ હતું જે કુષ્માંડાના રૂપે પ્રસિદ્ધ થયું. આ કુષ્માંડા માતા સાક્ષાત કુષ્માંડા માતા હતા. કુષ્માંડા માતા કે એક દિવ્ય તેજ છે. એ દિવ્ય તેજને આપણે જોઈ શકીએ નહીં, એટલું ખૂબ જ મોટું તેજ છે જેને જગત આખાને પ્રકાશિત કર્યા. અને મા માતાનો વાસ એવું કહેવાય છે કે સૂર્યમંડળની અંદર હોય છે. માત્ર કુષ્માંડા માતા એક જ શક્તિ એવી છે કે જે સૂર્યમંડળની અંદર પોતાનો નિવાસ કરે છે. સાથે સાથે માતાજીની જે ત્રણ આંખો હતી તે આંખોમાંથી પ્રથમ, દ્વિતીય ભાલે આંખ હતી અને તૃતીય આંખ, એટલે કે આ ત્રણેય આંખમાંથી તેને મહાકાલી, મહાલક્ષ્મી અને મહા સરસ્વતીને ઉત્પન્ન કર્યા. અને ત્યારબાદ ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને આ સૃષ્ટિનું સર્વત્ર એટલે કે સર્જન કરવું, પાલન કરવું અને સંહાર કરવાનું કાર્ય સોંપ્યું. એવું કહેવાય છે કે બ્રહ્માજીને પૃથ્વીનું સર્જન કરવાનું કાર્ય સોંપ્યું, પાલનહાર તરીકે ભગવાન વિષ્ણુને બનાવ્યા અને સંહાર તરીકે ભગવાન શિવને બનાવ્યા. આ પછી આ સર્વત્ર રીતે માતાજી જગદંબાએ પોતાના કાર્યો અલગ અલગ દેવી દેવતાઓને સોંપ્યા અને અલગ અલગ દેવી દેવતાઓની ઉત્પત્તિ કરી. આમ કુષ્માંડાનું સ્વરૂપ ખૂબ જ દિવ્ય છે. માતાજીને આઠ હાથો છે. એ આઠે આઠ હાથોની અંદર અનેક પ્રકારના શસ્ત્રો સુશોભિત છે. તો શંખ, અને સાથે સાથે કમંડલ પણ સુશોભિત છે. માતાજીનો એક આશીર્વાદ દેતો હસ્ત પણ છે. એ હસ્તથી માતાજી સર્વને રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. અહીં એટલે કે સપ્તચંડી પ્રમાણે જોઈએ, અમને સપ્તશતી પ્રમાણે જોઈએ તો માતાજીએ અનેક રાક્ષસોના સંહાર પણ કર્યા છે અને સંહાર કરી અને દૈત્યોનો વિનાશ કરી દેવોને સર્વત્ર પ્રકારના રાજ પણ આપ્યા હતા. આ કુષ્માંડા સ્વરૂપ ખૂબ જ તેજસ્વી છે, યશસ્વી છે અને માતાજીનું કુષ્માંડા સ્વરૂપે જ્યારે ચોથા નોરતે પૂજન કરવામાં આવે છે ત્યારે એક દિવ્ય પ્રકાશ આપણામાં પ્રગટ થાય છે, જે માન સન્માન અને પ્રતિષ્ઠાનો કારક બને છે. આથી કરી જે કોઈ વ્યક્તિ માતાજીના ચોથા નોરતે કુષ્માંડાનું એટલે કે પૂજન કરે છે તે વ્યક્તિ સમાજની અંદર માન, પ્રતિષ્ઠા, યશ, કીર્તિને પ્રાપ્ત કરે છે અને સાથે સાથે એટલે કે પોતાના કર્મને હિસાબે ઉચ્ચ પદને પ્રાપ્ત કરે છે. આટલું જ નહીં, પરંતુ કુષ્માંડાનું પૂજન કરવાથી મનુષ્ય ધ્યેય અને લક્ષ્યને પણ પ્રાપ્ત કરી શકે છે. આથી કરી કુષ્માંડા માતાજીનું ચોથા નોરતે અવશ્ય પૂજન કરવું જોઈએ. આ ચોથા નોરતે કુષ્માંડાનું પૂજન કરી અહીં તેજસ્વીતાને પ્રાપ્ત કરવાની પ્રાર્થના કરવી જોઈએ. અને સાથે સાથે હું રોજ માટે કહું છું એમ કે અહીં જે લોકો અખંડ જ્યોત બારે છે તે લોકોએ અખંડ જ્યોતની સાથે સાથે માતાજીની સમક્ષ બેસી અને એક માળા અવશ્ય કરવી જોઈએ. એક માળા નવાર્ણ મંત્ર એટલે કે જેમાં નવ પ્રકારના એટલે શબ્દોનો ઉલ્લેખ થયેલો છે, નવ પ્રકારના અક્ષરોનો ઉલ્લેખ થયેલો છે, એવા નવાર્ણ મંત્ર ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાએ વિચે અને સાથે સાથે એક માળા એટલે કે કુષ્માંડાના નામથી અર્પણ કરવી જોઈએ, જેની અંદર આપે ઓમ એમ હ્રીમ ક્લીમ કુષ્માંડા માતાએ નમઃ, ઓમ એમ હ્રીમ ક્લીમ કુષ્માંડા માતાએ નમઃ, આવી રીતે માળા અર્પણ કરી મા ભગવતીની અસીમ કૃપા આપની પર વરસતી રહે એવી શુભેચ્છા માંગવી જોઈએ. મિત્રો, હજી સુધી આપે મારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર અજય પંડ્યાને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનનું બટન પણ દબાવી દેજો અને જેટલું હોય એટલો અમારા વિડીયોને શેર કરજો, જેથી કરી અન્ય લોકો પણ આવા દરેક હિન્દુ સંસ્કૃતિને લગતા વિડીયોને નિહાળી શકે. આથી કરી આપના સ્નેહીજનો સુધી પણ મારા આ વિડીયો મોકલજો. આપ સર્વની પર મા નવદુર્ગાની અસીમ કૃપા વરસતી રહે એવી શુભેચ્છા સાથે હજુ પછી પણ દરેક નોરતાના વિડીયો, દરેક માતાના જે સ્વરૂપો બાકી છે તેના વિડીયો પણ હું લઈને આવીશ, તો જોતા રહો મારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર Ajay Pandya. માતાજી આપનું કલ્યાણ કરે. જય માતાજી.